હે નાથ મુજને મતિ શુદ્ધ દેજો, હૈયે સદા સેવક ભાવ રહેજો. છો શબ્દો મારા પણ આપ કહેજો, રાજી થઈ અક્ષર ભાવ દેજો, રાજી થઈ અક્ષર ભાવ દેજો. ગુણાતીતોક્ષરમ બ્રહ્મ ભગવાન પુરુષોત્તમઃ, જનો જાનિદં સત્યમ મુચ્યતે ભવબંધનાત. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય, pramukh Swami મહારાજની જય, પ્રગટ ગુરુ હરિ મહંત સ્વામી મહારાજની જય, સુરત અક્ષરધામ મહોત્સવની જય. દરેક દિવ્ય હરિભક્તોને જય સ્વામી નારાયણ. આજે આપણે દિવસ બેની અંદર pramukh varni din, જે થોડાક જ બે ત્રણ દિવસોની અંદર આવી રહ્યું છે, તો એ નિમિત્તે આપણે પાંચ દિવસ પારાયણનો લાભ લઈએ છીએ. તો આજે આપણે પ્રમુખ સ્વામી મહારાજના એવા પ્રસંગોની વાત કરવાની છે કે જે પ્રસંગોની અંદર તેમના જીવનની અંદર શારીરિક તકલીફો આવવા છતાં પણ તેમનું ભક્તો માટે જ તેઓ જીવન જીવ્યા છે. આમ તો સ્વામી બાપાના વિચરણથી અનેક જીવન પરિવર્તનો થતા જોવા મળ્યા છે. ઘણા બધા વ્યસન કરતા હોય તો વ્યસનો મૂકી દીધેલા છે. એ ભાઈ ભાઈ કે પતિ પત્નીના જે સંબંધોમાં કડવાશ આવેલી ગઈ છે, તો એ કડવાશમાં મધુરતા લાવનાર પ્રમુખ સ્વામી મહારાજ હતા. તેમના વિચરણમાં પીડાથી એમના શરીરને એમને કૂચા જ બોલાવી નાખેલા હતા. ઘણા બધા ગામોની અંદર પધરામણીઓ તેઓ સો સો ઉપર કરતા હતા. ઓગણીસો ને સત્યોતેરની અંદર એક દિવસ લંડનમાં, આમ તો દૂર દૂરના વિસ્તારોની અંદર પધરામણીઓ કરવાની હતી, એટલે પ્રાતઃકાળનો જે અલ્પાહાર હતો એ બપોરે સવા બાર વાગે થયો. હવે બપોરનું ભોજન સાડા ચાર વાગે થયું અને રાત્રિનું ભોજન ઉપર તો આમ ચોકડી જ લાગી ગઈ હતી. તો વિચાર કરો કેવી પરિસ્થિતિ, તેમને ખાવાનું પણ સમયનું એ પણ જોયું નથી અને પાછું બપોરનો આરામ તો કરવાનો જ નહીં. આયોજક ત્યાંના હતા સીએમ પટેલ, તો તેઓએ પટેલે કહ્યું કે સ્વામી બાપા, અત્યારે તમારા ભીડાના લીધે એ કંઈ સમય સચવાણો નહીં, આરામનો પણ નહીં અને સવારના નાસ્તાનો પણ નહીં, બપોરનો નહીં, સાંજનો પણ નહીં. ત્યારે સ્વામી બાપાએ હસતા હસતા કીધું કે આપણે ક્યાં લખી આપ્યું છે કે નક્કી ટાઈમે જ જમવાનું, આપણા નસીબમાં મોડું જ લખ્યું છે. તો જો સ્વામી બાપા આવા ભીડાને ક્યારેય ગણકારતા નહીં. સ્વામી બાપા કદી કોઈ સુવિધા કંઈ માગે નહીં, જેમ તેમ જેવું તેવું ચલાવી લેતા. અને તેમના ગુરુ યોગીજી મહારાજ પાસે તેઓ તેઓએ ના જીવનની અંદર પણ આ જ જોવા મળે છે. અને તેમનામાંથી જ પ્રેરણા લઈને pramukh Swami Maharaj જેમ જેમ કોઈ વિદ્યાર્થી ગુરુના પગલે પગલે ચાલે છે અને આગળ વધે છે, એમ અહીંયા પણ સત્પુરુષ એ સત્પુરુષના પગલે પગલે ચાલ્યા આપણને જોવા મળે છે. ક્યારેય કોઈ આડેધડ આયોજન થઈ ગયું હોય તો તેમને અકળામણ નથી થઈ. કોઈ દિવસ તેમને સમય જોયા વિના સભા હોય, પધરામણી હોય કે નગર યાત્રા હોય, જે તમે ઈચ્છો, જે હરિભક્તો કે જે આયોજકો કે વ્યવસ્થાપકો કે એમાં એ ભળી જાય અને રાજી કરવા માટે તેઓ સતત પ્રયત્ન કરતા હતા. પછી શારીરિક તકલીફોમાં પણ આંખે મોતિયો હોય કે પિત્તાશયનું ઓપરેશન હોય કે પછી પગે વા હોય કે કેડ કેડમાં દુખાવો હોય કે પછી ગંભીર એવી હૃદય રોગની પણ બીમારી ભલે હોય, પણ તેઓની વચ્ચે પણ તેઓનું વિચરણ સતત અવિરતપણે ચાલુ જ હતું. શા માટે? હરિભક્તોને રાજી કરવા. ઓગણીસો ને ત્યાસીની અંદર જ્યારે હાર્ટ એટેક આવ્યો હતો ત્યારે બીજા જ વર્ષની અંદર પૃથ્વીના પાંચ ખંડોની અંદર એમને આવરી લીધું અને વિચરણ શરૂ કર્યું અને સંખ્યાબંધ પધરામણીઓ કરી. ઓગણીસો ને પંચ્યાસીની અંદર તો શરીરમાં તાવ હતો, છતાં પણ કાનમમાં એમણે વીસ દિવસમાં પંચાણું ગામોની અંદર વિચરણ કર્યું. રોજની ઓછામાં ઓછી ત્રીસથી ચાલીસ પધરામણીઓ તો સામાન્ય રીતના ગણી જ લેવાની. ઓગણીસો ને અઠ્ઠાણુંમાં તે જ્યારે ન્યુયોર્કમાં તેમને બાયપાસ સર્જરી બાદ ડૉક્ટરે કીધેલું કે હવે તમારે આરામ કરવાનો છે અને બાયપાસની સર્જરી થઈ હતી, પણ છતાં પણ સ્વાસ્થ્યના અનુસંધાન લીધા વગર એમને વિચરણ, પધરામણી, મુલાકાત એ બંધ ન કરવાનું સ્પષ્ટ એમને સદગુરુ સંતોને, વ્યવસ્થાપક સંતોને પણ ના પાડી દીધેલી અને એમને વાત એ માની નહોતી. તો જો આવી અસંખ્ય લોકોના જીવનની અંદર એક આધ્યાત્મિક મૂલ્યોનું સિંચન થાય અને સમાજ અને વ્યક્તિ વ્યક્તિના દુઃખ દૂર કરવા માટે એમણે ઘણા બધા કષ્ટો વેઠ્યા હતા. અરે બાવન દેશોમાં સત્તર હજારથી વધુ ગામોની અને શહેરોની અંદર પરિભ્રમણ પ્રમુખ સ્વામી મહારાજે કર્યું છે. એ અઢી લાખથી વધુ ઘરોમાં પધરામણી પ્રમુખ સ્વામી મહારાજે કરી છે. સાત લાખથી વધુ પત્રો લખીને અનેકવાર જીવનનો સાચો પર્થ પ્રમુખ સ્વામી મહારાજે જણાવ્યો છે. તો આવા વિશ્વવંદનીય પ્રમુખ સ્વામી મહારાજની ભેટ આપણને મળી છે.
અને પ્રગટ વર્તમાન કાળે મહંત સ્વામી મહારાજના જીવનની અંદર પણ આજ જોવા મળે છે. આમ તો pramukh Swami Maharaj હિન્દુ સંસ્કૃતિના એક શાશ્વત અને આધ્યાત્મિક જે મૂલ્યો છે અને સંસ્કારો છે એનું સતત માનવ જીવનમાં જાગૃત રાખવા માટે એમણે વિચાર કરો કે મંદિરો કેટલા, એક બે નહીં પણ અગિયારસોથી વધુ મંદિરો અને દિલ્હી અને ગાંધીનગરનું અક્ષરધામનું આપણને સર્જન કર્યું. આ મંદિરો પણ માનવ ઉત્કૃષ્ટ માટે શ્રેષ્ઠ ધામ આજે બની ગયા છે. આજે લાખો કરોડો હરિભક્તો, મુમુક્ષુઓ, બિન સત્સંગી કે ગુણભાવી હરિભક્તો પણ એ મંદિરોની વિઝિટ લેશે, ત્યાંની મુલાકાત, ત્યાંના દર્શન કરે છે અને કાંઈક એવી નવીન પ્રેરણા લઈને ઘરે આવે છે. પછી કોઈક ઘરે ઘર સભા કરે છે કે કોઈક વાણી વિવેક રાખે છે કે કોઈક જે સ્વાદ પ્રત્યે પણ એ આસક્ત હોય છે તો આસક્તિ એમનામાં ભાઈ કોઈક તો સ્વભાવો પણ નિર્મૂળ કરીને આવે છે. તો આવા તો લાખો પ્રસંગો છે અને પ્રસંગો ઉપરથી આપણને ખબર પડે કે આ મંદિરોનું નિર્માણ એ પ્રમુખ સ્વામી મહારાજનું વિઝન હતું. pramukh Swami Maharaj આધ્યાત્મિક પ્રભાવથી આજે આકર્ષાઈને એક હજારથી વધુ તમે જુઓ સુશિક્ષિત યુવાનો પોતાનું જીવન સમર્પિત કરી દીધું છે. એમાંય તે ત્યાગીઓને જે પંચ વર્તમાન યુક્ત સાધુઓની ભેટ આપણને પ્રમુખ સ્વામી મહારાજે આપેલી છે. બાકી નૈતિક અને આધ્યાત્મિક મૂલ્યો વિકસાવવા ખૂબ અઘરા છે. આજે કોઈક બાપ અને એનો છોકરો હોય ને તો બાપ એના છોકરાને પોતાની હેરસ્ટાઈલ બદલવાનું કહે ને તો પણ નથી ગમતું છોકરાને. અરે કોઈ કાર્ય કરવાનું કહે તો એને નથી ગમતું. જ્યારે પ્રમુખ સ્વામી મહારાજે લાખો હરિભક્તોને એ પ્રમાણે વાળ્યા છે અને એમનું મેન સૂત્ર હતું બીજાના ભલામાં આપણું ભલું, બીજાના સુખમાં જ આપણું સુખ છે. અને આ ભાવના રહીને એ આધ્યાત્મિક જગતની અંદર સર્વશ્રેષ્ઠ એક પ્રકારની એક મૂલ્ય અને નૈતિક એક સિદ્ધાંત ગણી શકાય. અને પ્રમુખ સ્વામી મહારાજનું પાછું આ જીવન ચરિત્ર એમનું પરહિતની ભાવના જેમાં પડખાય છે આપણને. એમના સ્થાપેલા જે શિક્ષણ તમે સંકુલો જુઓ કે શાળાઓ કે છાત્રાલયો કે ગુરુકુળો કે આધુનિક સુવિધાઓ સજ્જ હોસ્પિટલો જુઓ કે પછી ફરતા ફરતા દવાખાના જુઓ કે સમાજ સેવા જુઓ તો એ અખંડ કાર્યરત છે. એમના જીવનની અંદર આ બોલ્યા ખાતર નહીં પરંતુ તેમણે આ કરી બતાવ્યું છે. સાથે સાથે હિન્દુ સંસ્કૃતિના જે રક્ષણ માટે એમણે વિદ્વાન સંતો પાસે અનેક શાસ્ત્રો પણ રચાવ્યા છે અને એમની જ પ્રેરણાથી ભદ્રેશદાસ સ્વામીએ પ્રસ્થાનત્રય પર સ્વામિનારાયણ ભાષ્ય અને સ્વામિનારાયણ સિદ્ધાંત સુધા ગ્રંથ રચ્યો છે અને આજે દેશ પરદેશની અંદર વિદ્વાનોને બહુમાન કર્યું છે. અને pramukh Swami Maharaj ખરા અર્થની અંદર એક સનાતન શાસ્ત્રના જ્યોતિયર તરીકે આપણને ઉભરી આવે છે. પછી ઇંગ્લેન્ડ જુઓ કે અમેરિકા જુઓ કે આફ્રિકા જુઓ કે ભારતમાં ભવ્ય સાંસ્કૃતિક મહોત્સવો પણ તેમને આયોજન કરીને પ્રમુખ સ્વામી મહારાજે વિશ્વને ભારતીય સંસ્કૃતિનો એક અજોડ પરિચય તેમને કરાવ્યો છે.
જો એમને મહોત્સવો સમાજ કેળવણીના એક અદ્ભુત માધ્યમ તરીકે વિકસાવ્યા છે. ખોટા ખર્ચા કે ખોટો સમયની બરબાદી નહીં, પણ એ હરિભક્તોમાં રહેલી સેવા, સમર્પણ, એ નિષ્ઠા, એમની ભાવના જોવા મળે છે. સાથે સાથે એ સમયા મહોત્સવોની અંદર કંઈક નવું પ્રેરણા શીખવા મળે એ ભાવના સાથે અલગ અલગ પ્રકારના પ્રદર્શનો, ખંડોનું આયોજન પ્રમુખ સ્વામી મહારાજે કરેલું હતું. હાલ મહંત સ્વામી મહારાજ પણ ગુરુના પગલે પગલે ચાલે છે. પ્રખર મેનેજમેન્ટ વિદ ઉદ્યોગપતિ અને મુંબઈના પૂર્વ શરીફ એટલે કે નગરપતિ ડૉક્ટર મોહનભાઈ પટેલ એ તો પ્રમુખ સ્વામી મહારાજને કહેતા કે પ્રમુખ સ્વામી મહારાજે વ્યસન મુક્તિ, દહેજ મુક્તિ અને બાળ ઉત્કૃષ્ટ અને પારિવારિક એકતા અને સાક્ષરતા માટે અનેક આધુનિક સમસ્યાઓને લઈને એમને આધ્યાત્મિક વિષયોમાં લોક જાગૃતિનો ઉદ્ઘોષ કરવાનું કાર્ય કર્યું છે. એ સંગીત, નૃત્ય કે કલા વગેરેનું પણ નવજાગરણ કરવાનું કાર્ય આ મહોત્સવો દ્વારા થાય છે. અને આ મહોત્સવો સમાજ માટે એક યુનિવર્સિટી બનાવી રહ્યા છે. એટલે જ તમે જુઓ પ્રમુખ સ્વામી મહારાજ શતાબ્દી મહોત્સવ, તો ત્યારે આઈઆઈએમના જે મેનેજમેન્ટના શિક્ષકો, પ્રોફેસરો હતા એ પણ શીખવા માટે આવ્યા હતા કે આટલા બધા વ્યક્તિઓ, સ્વયંસેવકો જોડાય છે, આટલા બધા હરિભક્તોનું મેનેજ કઈ રીતે થાય છે. તો એનું કોઈ જો ઉત્કૃષ્ટ ઉદાહરણ હોય ને તો BAPS સંસ્થા દ્વારા થતા મહોત્સવો. એ પ્રમુખ સ્વામી મહારાજે ઉપાડેલી માનવ ઉત્કર્ષની અસંખ્ય પ્રવૃત્તિઓમાં આપણને જોવા મળે છે. એ સમાજ સેવાનું પણ એક પણ ક્ષેત્ર પણ એમને વર્ણસ્પર્શ્યું નહોતું રાખ્યું. એ પછી દુષ્કાળ હોય કે પૂર હોય કે વાવાઝોડું હોય કે ભૂકંપ હોય, એ કુદરતી આફતોમાં પણ એ માનવ સહાય માટે એમને પુરુષાર્થ કરેલો છે. ઓગણીસો ને છ્યાસી સત્યાસીની અંદર ભયંકર દુષ્કાળ ભારતની અંદર હતો અને એમાંય તે એ સમયગાળાની અંદર રાજકોટ પાસે આવેલ એક ગામ રતનપુર, ત્યાં એક ઢોરવાડાની મુલાકાત માટે પ્રમુખ સ્વામી મહારાજ ગયેલા. હવે આ વાછરડાની સ્થિતિ કેવી, તો બે ત્રણ દિવસથી તેમને કાંઈ જમવા નહોતું મળ્યું, એટલે કે ભૂખ્યા હતા. એટલે કોઈ પણ આવે ને એટલે એમની પાછળ પાછળ આ વાછરડાઓ જાય. તો સ્વામી બાપા પણ આવ્યા એટલે એમની પાછળ પણ આ વાછરડાઓ બધાય જાય. એટલે સ્વામી બાપાએ ત્યાંના જે કાર્યકર્તા હતા એમને પૂછ્યું કે આ વાછરડાઓ કેમ મારી પાસે આવે છે? ત્યારે કાર્યકર્તાએ જણાવેલું કે બાપા, તેમને છેલ્લા ત્રણ દિવસથી કાંઈ જમવાનું નથી મળ્યું, એટલે કોઈ પણ આવે ને એટલે એમને એમ લાગે છે આમ અમારી માટે કંઈક જમવાનું લાવ્યા હશે, એટલે પાછળ પાછળ જાય છે. અને આવું કીધું ને સ્વામી બાપાની તો આંખો છલકાઈ ગઈ. તાત્કાલિક તેઓ રાજકોટ ત્યારે ગોંડલ મંદિર જાય છે અને ત્યાંને ગોંડલ મંદિરના મુખ્ય કોઠારી સંતને કહે છે કે રાજકોટના કોઈક જવાબદાર સંતને તમે જણાવો કે ઓલા મૂંગા જે પશુઓ રહ્યા ને એની સ્થિતિ મારાથી જોવાતી નથી, ત્યાં તાત્કાલિક તમે ઘાસચારો મોકલો.
અને માર્ગદર્શન અનુસાર ચાર કેટલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું અને એમાં ખેડૂતોના હજારો ઢોર સચવાઈ ગયા. તો જો આવી રીતે સમાજમાં કાંઈ પણ આપત્તિઓ આવી હોય તો સ્વામી બાપાએ કાર્ય કરેલું છે. અને એમને જોઈને પાસ અનેકને થતું કે નક્કી ભગવાન અને સંત સ્વરૂપે અમારી રક્ષા કરી રહ્યા છે. સૂર્યપ્રકાશ પાથરવામાં ક્યારેય પર્વત કે સમુદ્રનો ભેદ જોતો નથી, એમ સ્વામી બાપાએ કરુણા વર્ષોમાં કોઈ દિવસ જ્ઞાતિ કે જાતિ કે ઊંચ કે નીચ કે કોઈ ધર્મનો ભેદભાવ નથી જોયો. એમના સમાજમાં તમામ સ્તરોના લોકોના એમના જીવન અને કાર્યથી પ્રભાવિત થયા હતા. એટલે જ તે ભારતના પ્રખર વિજ્ઞાની અને સફળ રાષ્ટ્રપતિ અને પૂર્વ રાષ્ટ્રપતિ ડૉક્ટર એપીજે અબ્દુલ કલામ, જે મિસાઇલ મેન તરીકે ઓળખાતા, તેઓએ સ્વામી બાપા સાથેની એક જ મુલાકાતની અંદર તેઓ આકર્ષાયા હતા અને એ જ ક્ષણથી એમને સ્વામી બાપાએ પોતાના સર્વશ્રેષ્ઠ ગુરુ તરીકે પણ સ્વીકાર્યા હતા. અને ડૉક્ટર કલામે તો સ્વામી બાપાના સાથેની એ પોતાની પરાત્પર અનુભૂતિનું વર્ણન કરતું એક પુસ્તક પણ લખ્યું અને જેનું નામ છે ટ્રાન્સન્ડેશન, ગુજરાતીની અંદર પરાત્પર. તો અને એમને સમર્પિત કર્યું. તો જો પોતાને થયેલી જે પ્રાપ્તિથી કૃતાર્થપણાનો અનુભવ કરતો એમને લેખ લખ્યો છે કે પ્રમુખ સ્વામીજી મને પરમેશ્વરની આમ લગોલગ એવી ભ્રમણ કક્ષામાં મૂક્યો છે, માટે હવે કશું જ કરવાનું રહેતું નથી અને હું અનંતતાના મારા અંતિમ મુકામે પહોંચી શક્યો છું. તો જો આવો અનુભવ પ્રમુખ સ્વામી મહારાજે ડૉક્ટર એપીજે અબ્દુલ કલામને પણ કરાવ્યો હતો. એ BAPS સંસ્થાની વિશ્વવ્યાપી માનવ કલ્યાણની પ્રવૃત્તિઓ વચ્ચે પણ એ ભારતના ગામડાઓ અને વિશ્વના અનેક દેશોમાં આપણને વિચરણ કરતા પ્રમુખ સ્વામી મહારાજની વિશેષતા પાછી એ હતી કે જે ભગવાન સ્વામિનારાયણે જે સિદ્ધાંતો આપેલા ને એમને ક્યારેય સમાધાન એમાં નહોતું કર્યું. એ સિદ્ધાંતોના મોટે ભાગે એમણે એક ડગલું પણ માંડ્યું નહોતું. તો જો આ એક વિશેષતા હતી, કારણ કે સમાજને, વ્યક્તિઓને તમારે સમજાવવા છે તો એને અનુકૂળ થવું પડે અને તમારા સિદ્ધાંતોને અમુક વાર નેવે પણ મૂકવા પડે. પણ પ્રમુખ સ્વામી મહારાજે એ શિક્ષાપત્રી કે વચનામૃત સ્વામિનારાયણ ભગવાનને જે સિદ્ધાંતો નિયમો આપ્યા એને નેવે કોઈ દિવસ મૂક્યા નથી અને નિયમો પળાવ્યા છે. સન બે હજારની અંદર સ સહસ્રાબ્દી પૂર્ણ થતી હોવાથી યુનાઇટેડ નેશન યુનો દ્વારા એક ધાર્મિક સંવાદિતાનું સંમેલનનું આયોજન થયું. એમાં ચોપન દેશોમાં અઢાર હજાર ધર્મગુરુઓની ઉપસ્થિતિ હતી. તેમાંથી માત્ર ત્રેપન ધર્મ નેતાઓ જ અહીં સંબોધવાના હતા અને એમાં પ્રમુખ સ્વામી મહારાજને એક સન્માનીય મહાપુરુષ તરીકે એમને આશીર્વચન આપવા માટે સંમેલનના આયોજકો દ્વારા આમંત્રણ આપવામાં આવ્યું હતું. હવે યુનોના તો અધિકારીઓએ સ્વામી બાપાની સ્ત્રી પુરુષ મર્યાદા એમના સંપૂર્ણપણે જળવાશે એવી ખાતરી આપી હતી, એટલે એ પછી તેઓ તો સભા સદનમાં પધાર્યા, એટલે સ્વામી બાપાના આશીર્વાદથી યુનોના અધ્યક્ષ કોફી અન્નાથી લઈને અનેક ધર્મગુરુઓ પ્રભાવિત પણ થયા હતા. પરંતુ સ્વામી બાપાના મનમાં સાધુ તરીકેના સ્ત્રી પુરુષના મર્યાદાનો નિયમ જળવાનો સંતોષ હતો અને ધર્મ નિયમ બહારનું કોઈ પણ સન્માન સ્વામી બાપાએ સ્વીકાર્યું નહોતું હતું. તો જો આવી રીતે જોવા મળે છે કે સ્વામી બાપાએ જે સન્માન પણ એમના જે મર્યાદા આપેલી છે, જે સિદ્ધાંતો આપ્યા છે, એને કોઈ દિવસ નેવે મૂક્યા નથી. વિશ્વવ્યાપી વિરાટ સંસ્થાના એક સૂત્રધાર હોવા છતાં પણ એમની પાસે પોતાની માલિકીનો એક પણ પૈસો નહોતો. અને આ એક પણ એક જ વાક્યમાં એમને નિર્લોભી વર્તમાન સમજી શકાય કે ભગવાન સ્વામિનારાયણ આવા સંતનો મહિમા સમજાવતા વચનામૃત ગઢડા મધ્યના એકસઠમાં કહે છે કે જે ત્યાગી હોય તે જ્યારે દેશ પરદેશમાં જાય ને ત્યાં કનકકામીનો યોગ થાય તો પણ તેમાં ફેર પડે નહીં, અને પોતાના જે નિયમ હોય તે સર્વે દ્રઢ કરીને રાખે તે સર્વે ત્યાગીમાં મોટેરો કહેવાય. તો જો આ pramukh Swami Maharaj અને મહંત સ્વામી મહારાજના જીવનની અંદર જોવા મળે છે. જગતભરમાં પણ આપણે હિન્દુ સંસ્કૃતિના ગૌરવ શિખર સમા અને વિરાટ કાર્યોના રચયિતા હોવા છતાં પણ તેમણે ક્યારેય હું ડોકા ડોકાવા દીધો નથી. બસ કાયમ માટે અહમ શૂન્યતા અને નિર્દોષ અને ભલ ભલાને પાછું સ્પર્શી જ હતું. ઓગણીસો ચોરાણુંની અંદર મદ્રાસમાં એક અગ્રણી બિલ્ડર જૈન બિરદાર કાંતિભાઈ કામદારે હવે સ્વામી બાપાને કહ્યું કે પંચમ કાળમાં જેમ તીર્થકારને મોકલ્યા એમાં કળી કાળમાં ભગવાને આપણને આપને મોકલ્યા છે અને અત્યારે ભારતમાં સારામાં સારું કામ કરતા હો તો આપ જ છો. અને ત્યારે સ્વામી બાપાએ તેમને અટકાવ્યા અને કીધું, અમે તો સેવક છીએ, કરતા હરતા ભગવાન છીએ. તો જો આ નિત્ય અનુસંધાન pramukh Swami Maharaj રાખતા. સદગુરુ મુક્તાનંદ સ્વામીએ કહ્યું છે ને, હું ટળીએ હરી ઢુકડા તે ટળાય દાસે રે, મુક્તાનંદ મહાસંતને પ્રભુ પ્રગટ પાસે રે. જેને હું ટાળી દીધું છે ને એના પાસે ભગવાન પાસે જ છે અને એ દાસ છે. તો જો સ્વામી બાપાએ મળતા અનેકને અનુભવ કર્યું છે કે હું નથી તેથી જ આ સંતમાં એ સાક્ષાત ભગવાન વાસ કરે છે. એક પ્રસિદ્ધ સાક્ષરે પણ લખ્યું છે કે કંચન અને કામથી મુક્ત થયા પછી પણ અહંકારથી મુક્ત થવામાં ધુરંધરો ચલિત થઈ જાય છે. પણ pramukh Swami Maharaj તો સૌથી મોટી માનવીય મર્યાદાને ઓળંગી ચૂક્યા છે. એ હકીકતમાં એમની બ્રહ્મ સ્વરૂપ થયાની સાદ આમ સાદગી પૂરી પાડે છે. pramukh સ્વામી મહારાજની ઉચ્ચ સિદ્ધિઓમાં રહસ્ય એમની અનન્ય એક પરાભક્તિ પણ હતી. કારણ કે હરિકૃષ્ણ મહારાજની ચલ ચલ મૂર્તિ એટલે કે ઠાકોરજીની મૂર્તિ માટે પણ એમને પ્રાણ સમાન હતી. ભવ્ય સન્માન હોય કે સાદી પુષ્પમાળા હોય કે પછી ઉદ્ઘાટક હોય કે ખાત મુહૂર્ત હોય કે પછી મહોત્સવ હોય કે પધરામણી હોય, ઠાકોરજી વિના કશું કરવાનું નહીં.
અને સ્વામી બાપા તો ઠાકોરજીને પોતાનું સર્વસ્વ પાછું માનતા હતા, એટલે જ જો નાના મોટા તમામ પ્રસંગોમાં એમને આગળ જ ધરેલા. પોતાના અંતિમ વર્ષોમાં પણ જ્યારે દીર્ઘ બીમારી હતી, એમના કારણે પ્રિય સ્થાન સાળંગપુરમાં એમને વિશ્રામ લીધો હતો, ત્યારે પણ હરિભક્તોને દર્શન આપવા ઠાકોરજીને આગળ રાખીને જ દર્શન વાટિકામાં પધારતા. એક પ્રાતઃ પૂજાની અંદર તો તેઓની વ્હીલચેર દર્શન વાટિકા તરફ વળી, એટલે સેવક સંતો તો વાતોમાં ને વાતોમાં ઠાકોરજીને લેવાનું ભૂલી ગયા હતા, પરંતુ સ્વામી બાપાએ ઠાકોરજી તરફ હાથ લંબાવીને સાથે લેવાનું કીધું. કારણ કે જેમ પાણી વિનાની જીવંત માછલીની કલ્પના કરવી અશક્ય છે ને, એમ ઠાકોરજી વિના સ્વામી બાપાનું અસ્તિત્વ પણ અશક્ય હતું. તો આવા તો ઘણા બધા પ્રસંગો છે. સ્વામી બાપા પોતાના યોગમાં આવનાર અનેકના જીવમાં એક શ્રદ્ધારૂપી તેલ રેડતા હતા અને કહેતા કે શ્રદ્ધાથી જ વિકાસ છે, પ્રગતિ છે અને શ્રદ્ધાથી જ જીવન ટકે છે. આપણને જે ભગવાન મળ્યા છે ને એમાં શ્રદ્ધા રાખવી, તે ભગવાન સદાય પૃથ્વી પર પ્રગટ રહે છે. તો જો આ ભાવના pramukh Swami Maharaj આપણને શીખવાડી. એકવાર તો મુંબઈમાં એક યુવકે સ્વામી બાપાને પૂછેલું કે આપ વિદાય લેશો પછી ભવિષ્યમાં અમારું શું થશે? અને ત્યારે સ્વામી બાપાએ કહ્યું કે શ્રીજી મહારાજ ગયા જ નથી, જવાના પણ નથી. આ લોક છે એટલે તો મનુષ્ય શરીર ધરીને આવે અને એ શરીર ગમે ત્યારે મૂકે, મૂકી જ દેવાના છે, પરંતુ હંમેશા પ્રગટ છે, માટે બીજા સ્વરૂપે આવે એમાં એવું જ હેત થશે. તો જો આ મુક્તિનો કોલ એક સત્પુરુષની અંદર ભગવાન સાંગોપાંગ વિરાજમાન છે તેમને જણાવી દીધું. તારીખ તેર આઠ બે હજાર સોળના રોજ પંચાણું વર્ષની વયે સાળંગપુરમાં જ્યારે સ્વામી બાપાએ પોતાની ભૌતિક દેહનો ત્યાગ કર્યો, પરંતુ પોતાના સાનિધ્યમાં સુખ આપવા ભક્તોના યોગ અને શેમનું વહન કરવા પણ માટે કલ્યાણનો માર્ગ એમને સદાય માટે ખુલ્લો રાખવા પ્રગટ બ્રહ્મ સ્વરૂપ મહંત સ્વામી મહારાજની ગુરુપદે નિમણૂક કરતા ગયા. અને તારીખ વીસ સાત બે હજાર બારના રોજ એ વિરાટ satsang સમુદાયને સ્વહસ્તે એક પત્ર લખીને તેમણે મહંત સ્વામી મહારાજની પોતાના ભાવિ આધ્યાત્મિક સુકાની તરીકેની પણ નિમણૂક કરી. અને સૌને આપણે અનુભવ થયું કે શ્રીજી મહારાજ pramukh Swami Maharaj દ્વારા દ્વારા કાર્ય કરી રહ્યા છે. એટલે જ શ્રીજી મહારાજ વર્તમાન કાળે પણ મહંત સ્વામી મહારાજમાં કાર્યરત છે. વાસ્તવમાં આપણે pramukh Swami Maharaj અંતર્ધાન નથી, પરંતુ મહંત સ્વામી મહારાજમાં અનિર્હિત રહ્યા છે. તો આપણે પણ આપણે એમનામાં સત્પુરુષની અંદર એવી પ્રીતિ રાખવાની છે. અને આવા તો pramukh સ્વામી મહારાજના ઘણા પ્રસંગો છે, જે પ્રસંગો ઉપરથી આપણને કંઈક શીખવા મળે અને પ્રેરણા મળે. તો મળીએ આપણે ત્રીજા દિવસે pramukh Swami મહારાજના કંઈક નવીન પ્રસંગો સાથે. જય સ્વામી નારાયણ.